જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા એક વિડીયોમાં.
આ બાજુ અમારે વિવેકભાઈ જાગી ગયા છે ને બગા ખાઈ રહ્યા છે. શું બનાવ? હા, ચા પડે પી લેટ એ પણ ગામમાં લઈ જાઉં ને હાબુ પી લે. હા, થાળી નાખજા ફટાફટ. લા, હું ઠારી દઉં. આ બાજુ વિવેકભાઈ અમારે જાગી ગયા છે, ઊંઝા છે. અને બાજુ અમારે દિશાબેન જાગી ગયા. લીધે જા ચા, હું તને થાળી આલો દાદી. અહીંયા હું ઠારી દઈશ તો કેમ ન ઠારી દઉં? શું લેવા નહીં ઠારી દઉં? નહીં વિવેક, તારે પીવો જ જા, તારે નહીં પીવો? હે, મમ લેવા જાઓ દુકાન? મમ મમ લેવા હાલો હાલો, મમ લેવા લેજો. હાલો, દે થોડી. આ છે મિત્રો અમારી ફોટા. એ બાજુ છે દિશુબેનનો, આ બાજુ છે અમારા, આ બાજુ અમારા દિશુબેન. જો ચા પીવેલા થોડા ચા પીરી અને થોડી એ થોડી મારી દિશુબેન ચા પીવે છે. આ બાજુ નાગા ફુગા નંગ હુતા છે. મિત્રો, સવાર સવાર પડી જશે તો દાડો ઉગી ગયો છે. ફેરે ચા. હાલો, તમને મામ લેવા લાગ્યો બેને. મામ લેવા જાવ? હે મમ દુકાને ક્યાં ઘરમાં કાકડો આવ્યો? શું લેવા આવ્યો કાકડો? એ કે અમારે નથી પીવો, ના પાડે છે ના. તો સવાર સવારમાં દિશાન મમ્મી પણ ગોદડા લેવા માંડે છે. હેડો, મામ લેવા જાવ, મામ લેવા હાલો, મામ લેવા. અમે દિવસે બીજા હેડ આવો તો મામ લેવા. ચાલ, હું આઈને ગામમાં લઈ જાઉં ફટાફટ. તારે નાનું મોટું કામ કરી બધું કરી નાખ.
ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી કરીને આવતા રહીએ છીએ ગામમાં. આ બાજુમાં ઈશ્વરભાઈ ફરે છે, આ બાજુ છે હિતેશભાઈ. હું અને વિવેકને અમારા દિશુબેન આવતા રહે છે ગામમાં, કારણ કે સવાર સવારમાં એમને ગામમાં એકદમ દુકાને લાવવા જ પડે.
બધા દાવ જતું રહેવાનું એમ કે બાઉ. હા બેટો હેડે વાળો લે.
તોડી નાખ્યો.
શું તોડી નાખ્યું?
લોલીપોપ.
ખિસકોલી જેવી.
ખિસકોલા જેવા.
ગાડી. અમારા એક ભાઈ જે બાપા હોઈ ગયા હતા, ઊંઘી ગયા હતા અને વળી પાછા અત્યારે જાગી ગયા છે. અને આસન્યથી રમે. દિશુ ગાડી જાય છે, દિશુ ગાડી તો પાડતો. આ બાજુ વરસાદ ચડ્યો છે. આજ તો વરસાદ આવશે થોડો ઘણો એવું લાગે. વિવેક, એ મારા ભટુડા વિવેક, દીકો, એ પહેલા વિવેક, આમ તાક તો પડે જઈશ હેઠો. તારે હે આંકડાના ટાંટિયા ને તું હેઠો પડે વારો તારો ઢેસ લે. એ મારા છોકરા. આ બાજુ વિવેકની મમ્મી હાવણી બેબી બેબી હાવણી ભેગી લઈને વારે છે. કોક તો એક લઈને વારે. મકુડા હકુડા ભેગા કુણું કુણું થાય રહ્યા અને પોતે વારવા માંડ્યા છે ને મકુડા ને કે મકુડા આયા કે રે બાકી ના રે. શેનો દોડી બનાવવું છે? ફાઇનલી મિત્રો, આપણે લગાવી રહ્યા છીએ અહીંયા કન ટાઈસો. ગાલીચા ટાઈસ છે યારી. આપણે લગાવી છે અહીં ગ્લાસ ગાલીચા ટાઈસ. આપણે આવીએ છીએ હીરાજીના કામે ને બનાવ્યું છે. હાકને બનાવ્યું છે આપણે પાણીવાળું. હીરાલાલ, આ છે એમાં હીરા કાકાનું ઘર. હમ શું કેવું હીરા કાકા તમારું? ક્યાં જઈને આવ્યા તમે વહેલા વહેલા? હા, તમે ગયા હતા. કામ થયું કે ના થયું? થઈ ગયું. આ છે મિત્રો આવી ટાઈસ. આપણે જો આ આજે લગાવી રહ્યા છે, કામ ચાલુ છે. ના હાલે એમ મારા ને આવી કંઈક લાગે છે ટાઈસ. અને આ બાજુ બનાવ્યું છે એવું નાનું અમથું એક આવું રસોડું. ચકલી બકલી બધું આવી ગયું છે, ફિટિંગ થઈ ગયું છે બધું. આ રહ્યું આપણે કામકાજ કરી નાખ્યું છે. આ છે અમારા હીરા કાકાનું ઘર. અહીંયા આપણે કરી રહ્યા છીએ કામ. હીરા કાકા ટાઈશું. મિત્રો, આ છે અમારે ખાવામાં વાત થઈ જાય, વાત સાચી તમારી. અહીંયા કને આપણે આજ લગાવી રહ્યા છે આ ટાઈશું. આ છે ગાલીચા ટાઈશું. આ બાજુ પડ્યું છે બધું.
ઓલી બાજુ છે માતાજીનું મંદિર, શિગોતરમાનું. કપડાં બપડા સુકાય છે. કાકાજી વેજ આવે છે.
શરબત બનાવો, શરબત.
આ છે સંડાસ બાથરૂમ. લેબુ પડે તો બનાવી નાખો, મસ્ત બનાવી નાખો એટલે થોડીક શાંતિ થઈ જાય. નહીં, સાચી વાત ને?
બે લેબુ નાખી બનાવી દઉં.
હા હા.
બરોબર, આવતી ચાલતી ખાંડ નાખવાનું લાગી, મીઠું નાખવાનું છે,
અડધાથી ખાંડ નાખવાનું, બીજું શું નાખવાનું?
મીઠું થોડું સહેજ
એ તમારે શરબત બનાવતા આવડે?
Play by T M car.
આ કોઈ બખાર ચાલુ કર્યો?
આરતી.
એટલે આ બખારો ના કર, બખારો ના કર. એકદમ લાગે છે ને મારા હીરાજીનું મકાન. જો આ છે આચિયા બાપુ, હીરા કાકા, માણસ સાહેબ, પાણ સાહેબ.
અરે ભાણ સાહેબ, એના સંત શ્રી જાનકીદાસજી.
એ કયા ગામ છે હીરે?
એ કમજલી
આ છે મિત્રો રામજી ભગવાનનો ફોટો. ઓલી બાજુ છે માતાજી મેલડીમાં, શ્રાવણમાં.
શિકોતર મેલડી ચામુંડમાં
મિત્રો, અમને લાઈક ના કરો તો કાંઈ નહીં, પણ આ ફોટાને જોઈને લાઈક કરો અને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જોગણી શિકોતર અને શંકર.
આવા નવા વીડિયો અમારા આવતા રહેશે. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલ મહાકાળી બ્લોગને ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
તો ફરી પાછું મળશું એક આવા જ નવા વિડીયા સાથે.